નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ફાઇલેરિયા વિભાગના કર્મચારીઓએ કાયમી કરવાની માંગ સાથે પાલિકાની વડી કચેરી ખાતે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. વડોદરા મહાનગરપાલિકાના 11 માસના કરાર આધારિત ફાઇલેરિયા વિભાગના કર્મચારીઓ કાર્ય કરે છે, જેમાં 106 જેટલા પબ્લિક હેલ્થ વર્કર અને ફિલ્ડ વર્કર તરીકે 448 કર્મચારીઓ મળી 554 જેટલા કર્મચારીઓ છેલ્લા 8થી 10 વર્ષથી ફરજ બજાવે છે, જેઓને અત્યાર સુધીમાં કોઈ પણ જાતના લાભો આપવામાં આવતા નથી. ત્યારે ફાઇલેરિયા વિભાગના કર્મચારીઓએ કાયમી કરવાની માંગ સાથે પાલિકાની વડી કચેરી ખાતે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. કર્મચારીઓએ પીએફ તથા ઈએસઆઈનો લાભ આપવાની માંગ કરી છે. તે ઉપરાંત કર્મચારીઓએ સરકારના ધારાધોરણ મુજબ મિનિમમ વેજીસનો લાભ, પગાર પાવતી જેવા લાભો મળે તેવી માંગ કરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા એસસી એસટી કર્મચારી સંઘના નેજા હેઠળ કર્મચારીઓએ મ્યુનિસિપલ કમિશનર કચેરીએ પહોંચી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. કર્મચારીઓએ અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા આંદોલનનો માર્ગ અપનાવવાની ફરજ પડી છે અને જો તેમની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા 14-15 વર્ષથી આરોગ્ય શાખાના ફાઇલેરિયા વિભાગમાં 400થી 500 કર્મચારીઓ કોન્ટ્રાક્ટમાં નોકરી કરે છે. એ કર્મચારીઓને છેલ્લા 14-15 વર્ષથી જ્યારથી નોકરી કરે ત્યારથી એમને એમનો હક આપવામાં નથી આવતો. આ ફાઇલેરિયા શાખામાં અગાઉ એક એવી પોસ્ટ હતી, આગામી આસામી કર્મચારી. આસામી કર્મચારી એ 400-500 માણસની પોસ્ટ હતી. એ પોસ્ટ નાબૂદ કરી અને આ લોકોને ફિલ્ડ વર્કર તરીકે એમની નિમણૂક કરવામાં આવી છે. અમારી વાત એવી છે કે આ કર્મચારીઓને જે ખાલી પડેલી જગ્યા છે એની પર એમને કાયમી નિમણૂક આપવામાં આવે અને એમને એમના હક આપવામાં આવે. વડોદરા મહાનગરપાલિકા જ્યારે સ્માર્ટ સિટી તરફ જઈ રહ્યું હોય અને જ્યારે વડોદરા શહેરને 1થી 10 નંબરમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં લાવવાની વાત હોય ત્યારે આ વડોદરા મહાનગરપાલિકાના હાથ પગ છે એ સૈનિકો છે. આ સૈનિકો જ્યારે ભૂખ્યા હશે ત્યારે આપણે આ જંગ જીતી નહીં શકીએ. એ અમે કહેવા માટે કમિશનરશ્રીને, સત્તાવાળાને આવ્યા હતા. આમ લોકો માટે નિર્ણય કરો અને એમનો જે હક છે એ હક આપો, એ માંગણી સાથે આજે અમે આવ્યા હતા.
કાયમી સહિતના વિવિધ પ્રશ્નોના ઉકેલ લાવવાની માંગ સાથે મોરચો લઈને પહોંચેલા કર્મચારીઓએ પાલિકા વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. મોટી સંખ્યામાં જોડાયેલા કર્મચારીઓના ભારે સૂત્રોચ્ચારથી પાલિકા ગુંજી ઉઠ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.